Bhuj નારાયણ સરોવર બસ પોતાના નિર્ધારિત સમય પર ન આવતી હોવાથી વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે, જેના કારણે વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોમાં જવું પડે છે. બસ મોડી આવવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડે છે. આ બસ નેત્રા મધ્યે બપોરે ત્રણ વાગે આવતી હતી, જે બસ હવે સાંજે પાંચથી છ વાગે આવે છે. અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે નેત્રા ગામે કલેક્ટર સાહેબની મુલાકાત હતી, ત્યારે ગામના જાગૃત નાગરિક શિવજી સિજુ અને ઇત્તેહાદુ મુસ્લિમીન એ હિન્દ ટ્રસ્ટ કચ્છ જિલ્લાના યુવા પ્રમુખ હારૂનભાઈ કુંભાર વતી રજૂઆત કરવામાં આવી હતી.
બેન, આજે તમે આ ઇકોમાં શું કામ જાઓ છો?
આજે તો શનિવાર છે એટલે ઇકોમાં જઈએ છીએ. બાકી રોજ સાડા ત્રણ વાગે છૂટી પડે તો ત્યારે ચાર વાગે બસ, ચાર કે પાંચ વાગે બસ આવે, એટલે આ ગાડીઓમાં છકડામાં જ જવું પડે છે. સવારના ભાગમાં પણ આઠ વાગે બસ નથી આવતી, સાડા નવ કે દસ ખન વાગે, કંઈક તો દસે વાગી જાય છે. સવારના સરખી રીતે બસ નથી આવતી અને સાંજના ચાર કે પાંચ વાગે આવે છે, એટલે પછી આપણે રિક્ષામાં કે એનામાં જવું પડે છે. ક્યારેક ક્યારેક તો પગે પણ જઈએ છીએ. અને જે અહીંયાથી અમુક અમુક હતા એ સર્ટી કઢાવીને પણ હાલ્યા ગયા છે, કારણ કે બસ ના આવે એટલે પછી એમને વાહન વ્યવહારની પ્રોબ્લેમ થાય, એટલે ભણવામાં સરખું ધ્યાન ના આપી શકે, એટલે બીજા હોસ્ટેલોમાં કે અહીંયા બધા એડમિશન લઈ લીધું છે.
Bureau report, B S nine T V news, Bhuj.